રાજ્યમાં ભાજપની સરકાર છે પરંતુ તેમ છતાં સુરતના વરાછા બેઠકના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી સરકાર અને તંત્ર સામે છાસ વારે બાયો ચડાવતા જોવા મળતા હોય છે ત્યારે જનહિત લક્ષી બેઠકમાં પ્રભારી મંત્રીની ઉપસ્થિતિમાં પોતાના વિસ્તારના પ્રશ્નોને રજૂ કરતા કુમાર કાનાણીએ કહ્યું કે બેઠકમાં દર વખતે એક ન એક પ્રશ્ન રજૂ કરવામાં આવે છે કોઈ નિરાકરણ આવતું નથી વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ સમીક્ષા બેઠકમાં આક્રોશ ઠાલવ્યો હતો વરાછાદ જોન બી સરથાણા જોન ઓફિસ ભ્રષ્ટાચારમાં લિપત હોવાનો આરોપ લગાવ્યો હતો સરથાના જોન ઓફિસ વચેટિયાઓ અને દલાલોનો અડ્ડો બન્યો હોવાનું પણ કહ્યું હતું અધિકારીઓ ઘાટતા ન હોવાની વાત પણ સંકલનમાં બેઠકમાં રજૂ કરવામાં આવી હતી પ્રભારી મંત્રી શ્રી સુરત આવ્યા અને સંકલનની મીટિંગ બોલાવી હતી પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે મુખ્ય મારા વિસ્તારનો ખાડીનો જે પ્રશ્ન છે વર્ષોથી હું ચલાવી રહ્યો છું એ પ્રશ્ન બાબતે ચર્ચા થઈ છે મંત્રીશ્રી એ ખાતરી આપી છે બસો સિત્તેર કરોડનું બજેટ છે એ મારા લેવલે હું ધ્યાન પર રાખી અને તમારા પ્રશ્નોનો હું પોતે નિકાલ કરીશ એ મને ખાતરી આપી છે બીજો રોડ અધૂરું કામ છે જે પૂરું થતું જ નથી એની પણ ચર્ચા મેં કરી છે મુખ્ય ચર્ચા મેં એ કરી છે કે જિલ્લા કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે પ્રશ્ન આવે છે લોકહિતની જે વાતો હોય છે એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એક ને એક જ વાત ચાલતી હોય છે એક એક જ પ્રશ્ન તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય લોકહિતની વાત હોય અને એ નિરાકરણ ન થાય હલ ન થાય વારંવાર એકને એક વાત કરવી પડે તો મને લાગે છે બિલકુલ ગેરવાજબી વાત છે અયોગ્ય છે ધારાસભ્ય જે વાત મૂકે સંકલનની અંદર એ તંત્ર એક્શનમાં આવે